टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો newscapital. હું છું કુશાગ્ર. સમાચારની શરૂઆત કરીએ તો ભારે વરસાદને કારણે વડોદરામાં મોટા ભાગના ગરબા રદ થઈ ચૂક્યા છે. યુનાઇટેડ વે, એલવીપી, વીએનએફ સહિતના ગરબા રદ થયા છે. ભારે વરસાદથી પાણી ભરાતા ગરબા રદ કરવામાં આવ્યા. ગરબા ગ્રાઉન્ડ બચાવવા આયોજકોના પ્રયાસ અને ગ્રાઉન્ડ પર પ્લાસ્ટિક પાથરી અને ગ્રાઉન્ડ બચાવવા માટે પ્રયાસ ચાલી રહ્યા છે. આયોજકોએ કહ્યું કે આજે તો ગરબા નહીં જ થાય. તો આ વડોદરાના હાલ છે કે જ્યાં તમામ અત્યારના જેટલા પણ ગરબા ગ્રાઉન્ડ છે ત્યાં મોટા ભાગોના અત્યારે ગ્રાઉન્ડની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને તેને કારણે ગરબા આયોજકોની ચિંતા વધી છે. મહત્વનું છે કે અત્યારે તમામ જે ત્યાં આગળના યુનાઇટેડ વે, એલવીપી અને વીએનએફ જેવા મોટા ગરબા આયોજકો છે તે પણ આજે રદ થયા છે. વધુ વિગતો મેળવીશું, સંવાદદાતા પ્રશાંત આપણી સાથે સીધા જોડાયા. પ્રશાંત, વરસાદે વડોદરા નગરીમાં નવરાત્રીના ગ્રાઉન્ડના હાલ બેહાલ કર્યા છે, શું પરિસ્થિતિ અત્યારે ત્યાં જોવા મળી રહી છે?
વાત કરવામાં આવે તો વડોદરા એટલે કે સંસ્કારી નગરી અને સંસ્કારી નગરીમાં તમામે તમામ જે ઉત્સવ છે તે ધામધૂમથી ઉજવવામાં આવતા હોય છે અને એમાં બી ખાસ કરીને નવરાત્રિનો જે પર્વ હોય છે, મા અંબાની આરાધના કરવાનો પર્વ હોય છે. નવ દિવસ જે ખેલૈયાઓ હોય છે એ ગરબા ગ્રાઉન્ડમાં મોંઘા પાસ લઈને ગરબે ઘૂમતા હોય છે અને એક અનેરો ઉત્સાહ હોય છે. પરંતુ આ નવરાત્રિ પર્વે સાતમના દિવસે સાતમા નોરતે આ જે ગરબા હતા તેમાં વરસાદ વિઘ્ન બન્યો છે અને વરસાદ વિઘ્ન બનવાના કારણે વડોદરા શહેરના જે તમામે તમામ મોટા ગરબા હતા એ તમામે તમામ મોટા ગરબાના આયોજકોએ કુદરતની સામે હાર માનવી પડી છે અને ગરબાનું જે આયોજન કરવામાં આવ્યું હતું તે આજના દિવસ પૂરતું રદ કરવામાં આવ્યું છે. કેમ કે વરસાદના કારણે વડોદરા શહેરના યુનાઇટેડ વે હોય, નવલખી મેદાન ખાતે થતા નવલખી ફેસ્ટિવલ હોય કે પછી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી હોય, આ તમામે તમામ ગરબા ગ્રાઉન્ડ ઉપર પાણી ભરાઈ જવાના કારણે, વરસાદના કારણે આ ગરબાનું આયોજન ના થઈ શકે, કાદવ કીચડ થઈ ગયા તેવી પરિસ્થિતિ સર્જાઈ હોય અને કોઈ વાદ વિવાદ સર્જાય તેના કરતાં આયોજકોએ આ જે ગરબા હતા તેનું આયોજન રદ કર્યું છે અને આજના દિવસના જે ગરબા છે એ રદ કરવામાં આવ્યા છે. એટલે કંઈ ને કંઈ આ કહી શકાય કે જે રીતના વડોદરા વાસીઓ ગરબા રમવા માટે ઉત્સાહી હતા અને એમના રંગની અંદર ભંગ પાડ્યો છે વરસાદે, જેના કરીને મોટા ગરબા આયોજકોએ ગરબા તો રદ કર્યા છે, પરંતુ જે શેરી ગરબા થતા હોય છે, શેરી ગરબા પાણીના ખાબોચિયા વચ્ચે બી રમાવાના છે અને શેરી ગરબાની અંદર મોટા ગરબાના આયોજનો રદ થવાના કારણે આજે શેરી ગરબામાં જે ખેલૈયાઓ છે તે વધુ જોવા મળશે અને શેરી ગરબાઓમાં પાણીની વચ્ચે ખેલૈયાઓ પોતાનો મોજશોખ જે છે અને મા અંબાની આરાધના છે તે ખાબોચિયાની અંદર પૂરો કરશે અને ગરબે ઘૂમશે અને મા અંબાની આરાધના કરશે. પરંતુ કંઈ ને કંઈ મોંઘા પાસ લીધા હતા, જે આયોજકો છે તેમને મોંઘા મોંઘા પાસો વેચ્યા હતા અને ગરબાનું આયોજન કર્યું હતું. વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ હોય, વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી હોય, યુનાઇટેડ વે હોય, આ તમામે તમામ મોટા જે ગરબા આયોજકો છે તેમને કુદરત સામે હારવું પડ્યું છે. કેમ કે કુદરત આજે સવારથી જ મેઘરાજાએ મહેરબાન થયા છે વડોદરા ઉપર અને સતત વરસાદના ઝાપટા વરસી રહ્યા છે, જેના કારણે ગરબા ગ્રાઉન્ડ ઉપર પાણી ભરાઈ ગયા છે અને ગરબા ગ્રાઉન્ડને બચાવવા માટે આયોજકો દ્વારા અનેક પ્રયાસ કરવામાં આવ્યા. જેવી રીતના ક્રિકેટ મેચ હોય છે, ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર વરસાદ પડતાની સાથે પ્લાસ્ટિક પાથરી દેવામાં આવતું હોય છે, તેવી રીતના યુનાઇટેડ વે ઉપર નવલખી મેદાન ઉપર બી પ્લાસ્ટિક પાથરી દેવામાં આવ્યું હતું. પરંતુ આ બધા પ્રયાસો ગરબા આયોજકોના નિષ્ફળ સાબિત થયા હતા અને ગ્રાઉન્ડ ભીનું થઈ ગયું, જેના કારણે ગરબા આયોજકોએ ગરબા કેન્સલ કરવા કરવા પડ્યા હતા અને જે ખેલૈયાઓ છે તેમને મોંઘા પાસ લીધા છે અને ગરબા રમવા માટે ઉત્સુક હતા તેમને નિરાશાનો સામનો કરવો પડી રહ્યો છે. કૃષાગ્ર,
બિલકુલ, અને ભારે વરસાદને લઈને આગાહી તો કરવામાં આવી હતી, સાથે સાથે ત્યાંના ગ્રામીણ પંથકમાં પણ અત્યારે કયા વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે? જે રીતે ડભોઈમાં પણ અનેક ગરબાના આયોજકો પણ રદ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો, ગ્રામીણ વિસ્તારોમાં હાલ વરસાદને લઈને કેવો માહોલ?
આ બિલકુલથી વડોદરા શહેરની વાત હોય કે જિલ્લાની વાત હોય, જે રીતના હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી, હવામાન વિભાગે આગાહી કરી છે તે પ્રમાણે જે ખાડીની અંદર વરસાદનું જે સર્ક્યુલેશન હોય છે તે ઓપન થવાની સાથે જ આજે વડોદરા શહેરમાં દક્ષિણ ગુજરાતની અંદર વરસાદની આગાહી કરવામાં આવી હતી. સાથે સાથે વડોદરા શહેર એટલે કે મધ્ય ગુજરાતની અંદર પણ વરસાદની આગાહી કરવામાં આવી હતી. એટલે સવારથી જ, એટલે મોડી રાતથી જ વડોદરા શહેરમાં વરસાદના ઝાપટાઓની શરૂઆત થઈ ગઈ હતી અને વહેલી સવારથી જ વડોદરા શહેર અને જિલ્લાની અંદર વરસાદ ખાબકી રહ્યો છે, જેના કારણે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. અને જે રીતના મોટા ગરબા આયોજકો છે, કેમ કે જે અનેક વિવાદમાં આવતા હોય છે, કેમ કે વરસાદના કારણે અગાઉ પણ વિવાદમાં આવી ચૂક્યા છે. યુનાઇટેડ વેના ગરબાની વાત કરવામાં આવે તો યુનાઇટેડ વેના ગરબા છે, પ્રથમ નોરતામાં જ વરસાદના કારણે યુનાઇટેડ વે ગરબામાં કાદવ કીચડ થઈ ગયો હતો અને જે ખેલૈયાઓ છે તેમને તેમનો રોષ ઠાલવ્યો હતો અને રિફંડની માંગણી કરી હતી. એટલે કે આ બધો જે રોષ હોય છે ખેલૈયાઓનો, તેનો સામનો ના કરવો પડે એની માટે જે આયોજકો છે મોટા ગરબાના તેમને પહેલેથી જ આગોતરું આયોજન કરી અને ગરબા રદ કરવાની જાહેરાત કરી દીધી છે. વડોદરા શહેરમાં વાત થઈ, વડોદરા જિલ્લાની વાત કરવામાં આવે તો જિલ્લાની અંદર બી અનેક જગ્યાએ વરસાદ ખાબકી રહ્યો છે, પરંતુ વડોદરા જિલ્લાની અંદર વધારે પડતા મોટા જે ગરબા હોય છે તે થતા નથી હોતા. જે શેરી ગરબા ત્યાં વધારે થતા હોય છે, કેમ કે જિલ્લાની અંદર શેરી ગરબાનું વર્ચસ્વ વધારે હોતું હોય છે, એટલે ત્યાં શેરી ગરબા હોય છે. અને શેરી ગરબાની અંદર વરસાદની સાથે ગરબાની બી રમઝટ ચાલતી હોય છે, એટલે કે વરસાદની સાથે પણ ગરબાની રમઝટ લેવા માટે ખેલૈયા ઉત્સુક હોય છે. એટલે કંઈ ને કંઈ આજે કહી શકાય વડોદરા શહેર અને જિલ્લાની અંદર શેરી ગરબામાં આજે ગરબાની રમઝટ બોલાશે, કેમ કે જે ગરબાનું આયોજન રદ થયું છે તેના કારણે જે ખેલૈયાઓ છે તે તમામે તમામ શેરી ગરબા તરફ વળવાના છે અને શેરી ગરબામાં આજે ભીડભાડ જોવા મળશે અને શેરી ગરબા આજે ખૂબ જ પ્રચલિત થશે તેવું દેખાઈ રહ્યું છે. કૃષાગ્ર.
બિલકુલ બિલકુલ, શેરી ગરબામાં પણ રમઝટ આજે જોવા મળશે, પરંતુ અત્યારે આપ જોડાયેલા રહેશો. અમદાવાદનો પણ હાલ જોઈએ, કારણ કે અમદાવાદમાં પણ બપોર બાદથી ધોધમાર વરસાદ અનેક વિસ્તારમાં થયો હતો અને મેઘરાજાએ ખેલૈયાઓની નવરાત્રી બગાડી છે, કારણ કે ગરબા ગ્રાઉન્ડ પણ પલળી ગયા છે અને તેને કારણે અત્યારે ગરબા ગ્રાઉન્ડને બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. અમદાવાદના શું હાલ છે તે પણ આપણે જોઈએ.
અમદાવાદમાં વહેલી સવારથી જ તે વરસાદે છે તે જોર પકડ્યું છે. અત્યારે હાલમાં આપને પણ એવો સવાલ થતો હશે કે નવરાત્રિ ચાલતી હોય, અમદાવાદમાં ઊભા હોય અને હાથમાં છત્રી હોય, એ બી રાતનો સમય હોય, તો ઘણા બધા સવાલો સામે આવે. પરંતુ જે સવાલનો જવાબ છે મારી પાછળના આ દ્રશ્યો. મારી પાછળ આપ જે દ્રશ્યો જુઓ છો તે અમદાવાદનું સૌથી મોટું ગ્રાઉન્ડ એટલે કે જીએમડીસી ગ્રાઉન્ડ, જે જગ્યા પર વિશાળકાયમાં ગરબા થતા હોય છે, વિશાળકાય સંખ્યામાં લોકો અહીંયા આવતા હોય છે. કારણ કે સરકારનું એક એવું પગલું કે જે જગ્યા પર નાનાથી લઈને મોટા તમામ પ્રકારના લોકો અહીં પોતે ગરબા ગાવા આવી શકે, ગરબા માણી શકે, સારા એવા કલાકારો છે તે પોતે અહીંયા પહોંચી શકે અને સાથે જ તે લોકોની સામે સામે પોતાનો મધુર અવાજ મૂકી શકે. એટલે આ અમદાવાદના જીએમડીસી ગ્રાઉન્ડમાં એક એવા ગરબા કે જ્યાં તમામ લોકો છે તે ફ્રી એન્ટ્રી લઈ શકે તે જગ્યાના દ્રશ્યો આપ જુઓ છો. વરસાદે અત્યારે અહીં તમામ પ્રકારના ગરબા, સ્ટોર, બધી જ વસ્તુ રદ કરી છે. અત્યારે હાલમાં જગ્યા પર તમામ જગ્યા પર પાણી ફરી વળ્યા છે. આપ જે દ્રશ્યોમાં જુઓ છો સિક્યુરિટી ગાર્ડ છે તે વિરામ કરી રહ્યા છે, જ્યારે અત્યારના સમયે સિક્યુરિટી ગાર્ડ છે તે ખૂબ જ મોટી સંખ્યામાં જે લોકો આવ્યા હોય તેમનું ચેકિંગ હાથ ધરતા હોય છે. ત્યારે અત્યારે સમગ્ર જગ્યા પર પાણી ફરી વળ્યા છે. આપ હાલમાં જે પ્રમાણે દ્રશ્યો જુઓ છો, સમગ્ર જગ્યા પર જ્યાં વરસાદ અત્યારે વરસી રહ્યો છે, જ્યાં ખેલૈયાઓ આ સમયે ગરબા રમી રહ્યા હોય, ગરબા માણી રહ્યા હોય, માતાજીની આરાધના કરતા હોય ગરબા રમીને, ત્યારે અત્યારે બધી જ જગ્યાઓ પર પાણી ફરી વળ્યા છે. ઘણી બધી જગ્યા એવી છે, ઘણા બધા પાર્ટી પ્લોટ્સ છે કે જ્યાં મોટા આયોજન થતા હોય છે ગરબાના, તે જગ્યા પર અત્યારે હાલમાં ગરબા છે તે રદ કરવામાં આવ્યા છે. પરંતુ મહત્વની બાબત અત્યારે એક તે પણ છે કે હજી ચાર નોરતા બાકી છે, ત્યારે આગળ કુદરત છે તે કઈ રીતનું હવે વર્તન કરે છે, કારણ કે આજે તો વરસાદના લીધે ગરબા છે તે રદ થયા છે. કેમેરામેન ઓમ પટેલ સાથે મીર સોલંકી, news capital, અમદાવાદ.
તો અમદાવાદના પણ આવા દ્રશ્યો અત્યારે જોવા મળી રહ્યા છે. ગરબા ગ્રાઉન્ડની અંદર પાણી ભરાઈ ચૂક્યા છે અને પાણી ભરાવાને કારણે અત્યારે આયોજકો પણ ચિંતાતુર થયા. તો બીજી તરફ વડોદરાના આ દ્રશ્યો છે કે જ્યાં વડોદરામાં પણ જે મોટા ગરબા થતા હોય છે તે તમામ મોટા ગરબાના આયોજકોમાં પણ અત્યારે મોટી ચિંતા એ કે કેવી રીતે આ ગ્રાઉન્ડને બચાવી શકાય. ધોધમાર વરસાદ વડોદરા પંથકમાં છે. લક્ષ્મી વિલાસ પેલેસ, વડોદરા નવરાત્રી ફેસ્ટિવલ અને સાથે યુનાઇટેડ વે ઓફ બરોડા કે આ તમામ આ જે મોટા ગરબા છે ત્યાં આગળ અત્યારે વરસાદી માહોલ જામતાને કારણે અત્યારે તમામ આયોજકો આયોજનો અત્યારે રદ કરી દેવામાં આવ્યા છે. તો અમદાવાદના પણ આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો કે જે રીતે અમદાવાદમાં પણ બપોરથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે. દશેરા સુધી આ પ્રકારનો માહોલ દક્ષિણ gujarat, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોમાં જોવા મળી શકે છે. તો અમદાવાદમાં પણ આ દ્રશ્યો જે સામે આવી રહ્યા છે તે પણ આયોજકોની અને જે રસિકો છે, જે ખેલૈયાઓ છે ગરબાના, તેમને લઈ અત્યારે તેમની ચિંતામાં વધારો કરતા આ દ્રશ્યો સામે આવી રહ્યા છે. કારણ કે જે ગ્રાઉન્ડ છે, ગરબા ગ્રાઉન્ડ, ત્યાં આગળ જ પાણી ભરાઈ ચૂક્યા છે. કાદવ કિચડનું સામ્રાજ્ય અત્યારે ગ્રાઉન્ડ પર જોવા મળી રહ્યું છે અને આ પ્રકારે હવે ગ્રાઉન્ડને બચાવવા માટે પણ આ પ્લાસ્ટિક છે તે મેદાનમાં પાથરવામાં આવી રહ્યું છે, જેને કારણે આવનારા દિવસોમાં પણ ગરબા થઈ શકે સારી રીતે અને ગ્રાઉન્ડ બચી શકે તેવો પણ પ્રયાસ અત્યારે આયોજકો કરી રહ્યા છે. વધુ વિગતો મેળવીશું. આપણી સાથે અત્યારે સંવાદદાતા મિહિર પણ સીધા જોડાઈ ચૂક્યા છે. અમદાવાદના હાલ મિહિર આપે તો બતાવ્યા હતા જે ગ્રાઉન્ડની અંદર પાણી ભરાઈ ચૂક્યું છે, પરંતુ આવનારા દિવસોમાં કઈ વરસાદની આગાહી છે અને તેને લઈને આયોજકોએ હવે કયા પ્રકારના આયોજન કર્યા છે?
બિલકુલ કુશાગ્ર, જે પ્રમાણે અત્યારે હાલમાં અમદાવાદમાં તોફાની બેટિંગ છે વરસાદની થઈ રહી છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક અત્યારે સમગ્ર અમદાવાદમાં વિવિધ જગ્યાઓ પર જે મોટા આયોજનો કરવામાં આવ્યા હતા, જે મોટા મોટા આલિશાન પાર્ટી પ્લોટો રાખવામાં આવ્યા હતા અને જેમાં હજારોની સંખ્યામાં લોકો છે તે ગરબે ઘૂમવા અત્યારે આવતા હતા, ત્યારે અત્યારે હાલમાં આપણે એવા જ એક આયોજન ખાતે એટલે કે કર્ણાવતી, જે કર્ણાવતી ક્લબના જે ગરબા દર વર્ષે ખૂબ જ મોટા પ્રમાણમાં થતા હોય છે, ત્યાં હાલમાં આપણે ઉપસ્થિત છીએ. તમે જે પ્રમાણે અત્યારે જુઓ છો કર્ણાવતી ક્લબના અહીંયા બહાર આ સમયે અત્યારે હાલમાં જે ગરબા છે તેના કારણે મોટી સંખ્યામાં લોકો છે તે પોતે અહીંયા પહોંચતા હોય છે, પરંતુ અત્યારે હાલમાં સન્નાટો જોવા મળી રહ્યો છે. કોઈ લોકો છે તે અહીંયા ફરકતા નથી. તેનું મહત્વનું કારણ માત્ર ને માત્ર એક જ છે કે વરસાદ. વરસાદના કારણે અત્યારે ઠેર ઠેર આયોજકોએ જે આયોજન કરેલા હતા, જે કર્ણાવતી ક્લબમાં જે પ્રમાણેનું આખીનું આયોજન હતું તે જગ્યાએ પણ અત્યારે વાત કરીએ કે ગરબા છે તે રદ છે. તમે અહીંયા બહાર જે બેનર છે તે પણ જોઈ શકતા હશો કે જે પ્રમાણે આજની તારીખ અને આવતીકાલની તારીખ, ગઈકાલની તારીખ, જે બે દિવસ જે ઓર્કેસ્ટ્રા, જે સારા એવા ઓર્કેસ્ટ્રાની જે ટીમ હોય છે તેના અહીંયા બેનર મારેલા છે.
તેને લઈને બહાર જે કિંમત છે પાસની તે પણ લખેલી છે. પરંતુ મહત્વની વાત એ કે હવે જે આજના ગરબા હતા તે રદ થઈ ચૂક્યા છે. જેને પણ પાસ લીધા હશે તેમને તેનું રિફંડ મળી જશે તેવું આયોજકોનું કહેવું છે. એટલે ચોક્કસથી જે પણ લોકો અહીં આવવાના હતા કે જે આવી ચૂક્યા છે કે હવે આવવાની તૈયારી કરી રહ્યા છે તેમની માટે એક મહત્વના સમાચાર છે કે કર્ણાવતીમાં થનાર જે ગરબા હતા તે આજ માટે રદ રહ્યા છે. કારણ કે કારણ છે તે સૌને ખ્યાલ જ છે કે વરસાદે પોતાનો રંગ છે તે જમાવ્યો છે અને તેના જ કારણે હવે ગરબાનો રંગ છે તે આજનો નથી જામે એમ. એટલે અત્યારે હાલમાં સમગ્ર જગ્યા પર જેટલા પણ ગરબા મોટા મોટા આયોજક છે તે બધી જગ્યાએ આજે વરસાદના કારણે તકલીફ છે તે ઊભી થઈ રહી છે. તમે હાલમાં રોડ રસ્તા પર પણ જોતા હશો કે લોકોને જે તકલીફોનો સામનો છે, કારણ કે જે પ્રમાણે છેલ્લા છ દિવસથી જે કોરો ધાકો રસ્તો હતો તે જગ્યાએ હવે પાણીઓ ભરાવા માંડ્યા છે. જો આપણે ગરબાની વાતો કરીએ કે કઈ જગ્યાએ આજે ગરબા કેન્સલ છે, તો તેની માટે આપણે ઘણા બધા મોટા નામ છે જે નામચીન ગરબાઓ છે તે શેરી સર્કલ છે, મંડપમ છે, ત્યારબાદ ગિફ્ટ સિટીમાં જે મોટા પ્રમાણમાં ગરબા થાય છે, નિકોલ ખાતે આવેલ ખોડલધામ છે, રાતલડી કરીને જે ગરબા છે, રેડ વેલ્વેટ, સાથે જ તે ઉદ્ગમના ગરબા, શેરી ગરબા, મધરાત્રિ, આ તમામ જગ્યા પર આ જે ગરબા છે તે રદ છે. તેનું મહત્વનું કારણ એક જ, વરસાદ. વરસાદના કારણે આ તમામ જગ્યા પર જે ગરબા છે તે રદ છે. એટલે જો ટીવી પર દર્શકો આ સમાચાર સાંભળતા હોય અને પોતાના ઘરેથી નીકળવાના હોય તો તે ત્યાં જ થંભી જજો, કારણ કે આજનો દિવસ વરસાદનો દિવસ છે. નવરાત્રિ નવ રાત જે અલગ અલગ હોય છે તેમાંથી આજની રાત છે તે વરસાદે વિઘ્ન ઊભો કર્યો છે. વરસાદ છે જે વિલન બન્યો છે અને તેના જ કારણે ક્યાંક ને ક્યાંક જે લોકો રવિવાર માણવા, રવિવાર અને સાથે નવરાત્રિની આ રાત્રિ માણવા જે લોકો નીકળવાના હતા તે હવે પોતાના ઘરે કે પોતાની શેરીમાં થતા ગરબા માણે, કારણ કે જે મોટા આયોજકો, જે મોટા આયોજનો જે કર્યા હતા તેમના દ્વારા તે તમામ જગ્યાએ અત્યારે હાલમાં જે ગરબા છે તે અત્યારે હાલમાં રદ થઈ ચૂક્યા છે. મહત્વનું એક પણ તે પણ છે કે આપણે અગાઉ આની અગાઉ જીએમડીસી ગ્રાઉન્ડ પણ તમને બતાવ્યું કે ગ્રાઉન્ડની સિચ્યુએશન, ગ્રાઉન્ડની સ્થિતિ હાલમાં કેવી છે. સમગ્ર ગ્રાઉન્ડ પર અત્યારે પાણીઓ ફરી વળ્યા છે અને તેના જ કારણે ગરબા રમવા જેવી હાલત જ ત્યાં નથી. એટલે ચોક્કસથી અત્યારે એવું કહી શકીએ કે જે મેં નામ લીધા તેટલી જગ્યા પર હાલ છે જે ગરબા રદ છે. તેની સિવાય પણ જો કોઈ પણ જગ્યાએ ગરબા રદ હોય તો તે લોકો પોતાના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આ જાહેરાત કરી રહ્યા છે. એટલે ચોક્કસથી ગરબા રમવા આવતા લોકો જેમણે પોતાનું આયોજન કરેલું છે તે પોતે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પણ આ જાણી શકે છે કે ગરબા શરૂ છે કે નહીં.
કુશાગ્ર.
બિલકુલ બિલકુલ. અને પ્રશાંત, વડોદરામાં પણ કેટલાક એવા ગરબા આયોજનો છે કે જે ચાલુ વરસાદે પણ શરૂ રહેવાના છે. આપણે વાત કરીએ નવશક્તિ ગરબાની અને સાથે શક્તિ ગરબાની, આ બે એવા ગરબા છે કે જ્યાં વરસાદ દરમિયાન પણ ચાલુ રહેશે. વરસાદને લઈને ખેલૈયાઓને રમવા માટે અને જોવા માટે પણ એન્ટ્રી ફી કરી દેવામાં આવી છે. શું લાગે છે, વડોદરાવાસીઓની અંદર એવો ઉત્સાહ જોવા મળશે ચાલુ વરસાદે ગરબા રમવાનો?
બિલકુલથી જે રીતના વડોદરા શહેર એટલે કે ઉત્સવપ્રિય નગરી છે અને ઉત્સવપ્રિય નગરીની અંદર ગરબાનો એક અનેરો જ ઉત્સાહ હોય છે, ત્યારે ગરબા જે ચાર આયોજકો દ્વારા, જે વડોદરાના પ્રસિદ્ધ આયોજકો છે તેમના દ્વારા આજે વરસાદના વિઘ્નના કારણે રદ કરવામાં આવ્યા છે. પરંતુ જે ખેલૈયાઓ છે તે ખેલૈયાઓ ઘરે નહીં બેસે, કાં તો શેરી ગરબામાં જશે, ક્યાં તો ક્યાં ને ક્યાં જે નાના ગરબા આયોજકો છે ત્યાં પણ જઈને ગરબા રમશે. અને કેટલાક ગરબા આયોજકો દ્વારા વરસાદના વિઘ્નને લઈને તે તેમનું આયોજન છે તેમાં જે ખેલૈયાઓ છે તેમની માટે એન્ટ્રી ફ્રી કરી દેવામાં આવી છે. અને ખાસ કરીને જે નવશક્તિના આયોજકો છે તેમના દ્વારા બી ગરબામાં એન્ટ્રી માટે ખેલૈયાઓને ફ્રી કરી દેવામાં આવ્યું છે. એટલે કે જે ખેલૈયાઓ છે જે અન્ય જગ્યાનો પાસ કરાયો હતો ને ત્યાં જતા હતા, પરંતુ આજે ત્યાં રમી શકશે. પણ સૌથી મહત્વની બાબત એ છે કે જ્યારે આ વરસાદનું વિઘ્ન આવ્યું છે સામે, ત્યારે ઉત્સવપ્રિય નગરી એટલે કે વડોદરા શહેર, વડોદરા શહેરના ખેલાડી ખેલાડીઓ છે, જે ખેલાડીઓ છે તે લોકો પોતે જ જે શેરી ગરબા સોસાયટીઓમાં થતા હોય છે, બધી બહુ મોટી મોટી જગ્યાએ શેરી ગરબાઓનું આયોજન કરવામાં બી આવતું હોય છે, તો આ જે શેરી ગરબા છે તેનો બી આનંદ માણવા આજે જઈ શકે છે. કેમ કે શેરી ગરબામાં કોઈ બી જગ્યાએ જવા માટે કોઈ રોકટોક નથી હોતી કે કોઈ પાસ હોતો નથી, એટલે શેરી ગરબાની અંદર જે ખેલૈયાઓ છે તેમને નિઃશુલ્ક પ્રવેશ આપવામાં આવતો હોય છે. એટલે શેરી ગરબામાં બી આજે જે ખેલૈયાઓ છે તે જઈ શકે છે. સાથે સાથે જે ગરબાના અન્ય આયોજનો છે, જે નાના નાના ગરબા આયોજક આયોજન કરતા હોય છે તેમના દ્વારા બી વરસાદના વિઘ્નને ધ્યાનમાં રાખીને જે અન્ય ખેલાડીઓ છે, ખેલૈયાઓ છે તેમની માટે આ જે એન્ટ્રી છે તે આજે મુફ્ત નિઃશુલ્ક કરી દેવામાં આવી છે. એટલે કંઈ ને કંઈ આ કહી શકાય કે આજે ઉત્સવપ્રિય નગરીના જે ખેલૈયાઓ છે તે શેરી ગરબાની સાથે સાથે જે અન્ય નાના નાના આયોજકો છે તેમને ત્યાં પણ ભીડ કરી શકે છે અને ત્યાં ગરબાનું મજા માણી શકે છે. સૌથી મહત્વની બાબત એ છે કે જે મોટા આયોજકો છે તેમના દ્વારા ગરબા ગ્રાઉન્ડ છે તે તો એનો બચાવ કરવામાં આવ્યો હતો, પ્લાસ્ટિક બી પાથરી દેવામાં આવ્યું હતું, પરંતુ વરસાદનો વિઘ્ન હોય અને કુદરતની સામે તમામે તમામ લોકો લાચાર હોય છે. ગ્રાઉન્ડ તો બચાવી લેવામાં આવ્યું છે, ગ્રાઉન્ડ સુરક્ષિત છે, પરંતુ ગ્રાઉન્ડ સુધી પહોંચવાનો જે રસ્તો હોય છે તે રસ્તો કાદવ કિચડવાળો થઈ ગયો હોવાના કારણે આ જે ગરબાનું આયોજન છે તે રદ કરવું પડ્યું છે. પાર્કિંગ એરિયા હોય તેમાં કાદવ કીચડ હોય અને ચાલીને એક કિલોમીટર સુધી લક્ષ્મી વિલાસ પેલેસના જે ગરબા થતા હોય છે ત્યાં એક કિલોમીટર સુધી ખેલૈયાઓને ચાલીને જવું પડતું હોય છે અને આ રસ્તા ઉપર કાદવ કીચડ થઈ ગયો છે, કેમ કે અગાઉ પણ લક્ષ્મી વિલાસ પેલેસના ગરબામાં લોકો ચાલીને જતા હતા. તો પ્રથમ નોરતાના દિવસે વરસાદના કારણે ત્યાં કાદવ કીચડ હતું અને ત્યાં કાંકરા બી એમને વાગતા ઘણા લોકો ઇજાગ્રસ્ત થયા હતા. એટલે આ જે બધી સમસ્યાઓ છે તેને ધ્યાને રાખી અને મોટા ગરબા આયોજકોએ ગરબા રદ કર્યા છે. પરંતુ કહી શકાય કે આજે શેરી ગરબા અને જે નાના નાના ગરબાનું આયોજન કરવામાં આવે છે તે ગરબામાં આજે ખેલૈયાઓ ધૂમ મચાવશે.
બિલકુલ બિલકુલ, આપણી સાથે મિહિર પણ જોડાયા છે. મિહિર, અત્યારે અનેક મીમ જોવા મળી રહ્યા છે કે હવે આજે તો ભારત પાકિસ્તાનની મેચ છે, એટલે તમે લોકો મેચ જુઓ, આજે ગરબા છે તે વરસાદ મેઘરાજા રમવાના છે. આવા મીમ પણ અત્યારે ખૂબ જોવા મળી રહ્યા છે, પરંતુ જે ખેલૈયાઓ છે તેની અંદર ક્યાંક નિરાશા છે ગરબા પ્રેમીઓની અંદર. ત્યાં આગળ શું આપ ગ્રાઉન્ડમાં છો, ગરબા પ્રેમીઓ ત્યાં આગળ આવી રહ્યા છે ગરબા રમવા માટે? ખેલૈયાઓનો કેવો અત્યારે પ્રતિક્રિયાઓ મળી રહી છે?
કુશાગ્ર, જે પ્રમાણે વરસાદે અત્યારે બેટિંગ ચાલુ કરી છે અને તેના જ લીધે ગરબા છે તે આજે રદ થયા છે. પરંતુ મહત્વની બાબત, તમે જે સવાલ કર્યો તે અગાઉ પણ મેં કીધું કે અત્યારે હાલમાં જો અમદાવાદના સમાચાર ચાલતા હોય અને રાત્રિના સમયે જો લાઈવ સમાચાર ચાલતા હોય તો લોકોના મગજમાં એવું હોય કે તે પોતે તેમના હાથમાં દાંડિયા અને શરીર પર કેડિયું કે ચણિયાચોળીનો પોશાક જોઈએ. પરંતુ અત્યારે હાલમાં મારા હાથમાં છત્રી છે. આપ જે પ્રમાણે દ્રશ્યો જોવો છો કે રોડ હવે ભીના છે અને રોડ પર ભરાયેલા પાણી છે, એટલે ચોક્કસથી અત્યારે હાલમાં જે તકલીફો ઊભી થઈ છે કે ખાસ તો ખેલૈયાઓને, કારણ કે જે વર્ષના માત્ર નવ દિવસ એવા મળતા હોય કે જ્યારે મન મૂકીને લોકો છે, જે બાળકો હોય કે વૃદ્ધ હોય, દરેક લોકો પોતે માની આરાધનામાં, માની જે પ્રમાણે જે ભક્તિ હોય છે, જે ભક્તિમય માહોલ હોય છે તેને લઈને તે પોતે નવ દિવસ મન મૂકીને ગરબામાં ઝૂમતા હોય છે. પરંતુ હવે અત્યારે હાલમાં આ આજનો દિવસ વરસાદનું જે વિઘ્ન છે તેના કારણે ઘણી બધી જગ્યાએ જે આ ગરબા છે તે રદ છે અને તેના જ કારણે અત્યારે જે લોકો પોતે આવતા હોય તે પોતે નથી આવી શકતા. તમે જે વાત કરી તેનો પણ એક જવાબ આપું કે આજે ભારત પાકિસ્તાનની એક તરફ મેચ છે, ઘણા લોકો એવા અસમંજસમાં હશે કે શું નવરાત્રિમાં જઈએ કે પછી આ મેચ જોઈએ, પરંતુ ક્યાંક ને ક્યાંક કુદરતે જે અત્યારે હાલમાં આ વરસાદ વરસાવ્યો છે તેના લીધે હવે અસમંજસ છે તે દૂર થઈ જશે. મીમ્સ પણ તમે જે કીધું કે વાયરલ થઈ રહ્યા છે. દર વખતે આવી રીતનું કોઈ પણ કુદરત કે કૃત્રિમ રીતે કોઈ પણ ઘટના બનતી હોય ત્યારે આવી રીતના મીમ્સ છે તે બની જતા હોય છે, લોકો બનાવતા હોય છે અને ક્યાંક ને ક્યાંક તે સાચા અત્યારે જોવા મળી રહ્યા છે, કારણ કે હવે જે અસમંજસ છે તે દૂર થઈ જશે. અને શેરી ગરબાનું કલ્ચર લોકો ભૂલતા હતા ત્યારે હવે કુદરતે એવું કીધું છે કે આજનો દિવસ શેરી ગરબા માણો. શેરી ગરબા એટલે કે પોતાની જે શેરી છે કે જ્યાં તમે રહો છો, પોતાની જે સોસાયટી છે ત્યાં તમે ગરબા માણો, તેમની સાથે મળીને ગરબા માણો. કારણ કે હવે જે જગ્યા પર રોજિંદા દિવસોમાં, જે નવરાત્રિના નવ દિવસોમાં જો આપ કોઈ પાર્ટી પ્લોટોમાં જતા હોય ત્યાં અમુક સર્કલ લઈને જતા હોય પાંચથી સાત લોકો, પરંતુ અત્યારે પોતાની શેરીમાં પોતાના પરિવારજનો અને સાથે સાથે પોતાના પાડોશીઓ સાથે ત્યાં આપણે આવા વરસાદમાં પણ ગરબા છે તે માણી શકીએ અને તેને જ માટે સાથે સાથે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે તે પણ જોઈ શકીએ. દરેકનું પોતપોતાનું મંતવ્ય છે, દરેક પોતપોતાની રીતે નવરાત્રિમાં જે અત્યારે હાલમાં મનાવવાના હતા, પરંતુ કર્ણાવતી ક્લબની બહાર તો અત્યારે હાલમાં કોઈ એવા લોકો દેખાતા નથી, કારણ કે વરસાદ છે તે સવારનો જ શરૂ છે અને ઘણા લોકોને એવું હતું કે વરસાદના કારણે ગરબામાં તકલીફો ઊભી થઈ શકે છે અને આખરે તે વસ્તુ અત્યારે સામે આવી. ગરબા ઘણી બધી જગ્યાએ રદ કરી દેવામાં આવે. મેં અગાઉ નામ પણ દીધું, જે નામચીન ગરબા આયોજકો છે, જેના આયોજનો મોટા મોટા જે આયોજનો કરેલા હોય નામચીન ગરબાઓ છે તે આજે રદ થઈ ચૂક્યા છે કે વરસાદને લીધે રદ કરવામાં આવ્યા છે. તેમણે પોતે સોશિયલ મીડિયા એકાઉન્ટ પર આ તમામ બાબત ચડાવી છે. એટલે જો આપમાં અસમંજસ હોય કે મેચ જોવી કે વરસાદ, તો હવે તે દૂર થઈ ચૂકી છે, કારણ કે વરસાદના કારણે હવે ગરબા તો રમવા નહીં જઈ શકાય, પરંતુ શેરીમાં ચોક્કસથી ગરબા છે તે રમી શકાશે. કુશાગ્ર.
બિલકુલ બિલકુલ મિહિર, માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર અને પ્રશાંત આપનો પણ આભાર. આગળ વાત કરીશું બનાસકાંઠાની કે જ્યાં મેઘરાજાની તોફાની બેટિંગ બનાસકાંઠામાં પણ જોવા મળી રહી છે. ડીસા, પાલનપુર સહિતના વિસ્તારમાં વરસાદ વરસ્યો. ભારે વરસાદને કારણે ખેલૈયાના પણ ઉત્સાહ પર પાણી ફરી વળ્યું છે. ખેલૈયાઓનો ઉત્સાહ કે જે હવે તેની પર પણ મેઘરાજાએ પાણી ફેરવી દીધું. ધોધમાર વરસાદને કારણે ગરબા આયોજકોની ચિંતા વધી છે. ગઢ, ચડોતર અને કુંભાસણ, વેડંચા, પટોસણ અને ટાકરવાડા સહિતના ગ્રામીણ વિસ્તારની અંદર વરસાદી માહોલ જામ્યો છે.
બનાસકાંઠા સહિત રાજ્યમાં હવામાન વિભાગની આગાહી આપવામાં આવી છે અને આગાહીના પગલે અનેક જિલ્લાઓમાં વરસાદે તેની શરૂઆત કરી છે. બનાસકાંઠામાં પણ બપોર બાદ વરસાદે તેની શરૂઆત કરી છે અને વરસાદમાં અનેક જે તાલુકાઓ છે ત્યાં આગળ અત્યારે ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ડીસા, પાલનપુર, ધાનેરા, દાંતીવાડા, અમીરગઢ સહિતના જે વિસ્તારો છે ત્યાં આગળ વરસાદે તેની શરૂઆત કરી છે. એટલે કહી શકાય કે અત્યારે નવરાત્રી ચાલી રહી છે અને નવરાત્રીના માહોલમાં જે ખેલૈયાઓ છે તે ખેલૈયાઓના રંગમાં અત્યારે ભંગ પડ્યો હોય તેવું અત્યારે લાગી રહ્યું છે. અનેક આયોજકો છે તે આયોજકોને વરસાદના લીધે નુકસાન થઈ શકે તેવું અત્યારે તો જોવા મળી રહ્યું છે. હજુ પણ બનાસકાંઠામાં બે દિવસની આગાહી છે ને આગાહીના પગલે અત્યારે પણ અનેક વિસ્તારોમાં જે વરસાદ છે તે શરૂ થઈ ચૂક્યો છે અને ભારે પવન સાથે જે રીતે વરસાદ વરસી રહ્યો છે, વરસાદના લીધે અત્યારે તો ખેલૈયાઓમાં પણ જે એમની નવરાત્રી છે તે બગડે તેવો માહોલ અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે કહી શકાય કે હજુ બનાસકાંઠામાં જે રીતે વરસાદની આગાહી છે ને અનેક વિસ્તારોમાં જે રીતે વરસાદ ખાબકી રહ્યો છે, પાલનપુર સહિતના ગ્રામીણ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. એટલે જો હજુ પણ વરસાદ વરસે તો નવરાત્રી પણ બંધ કરવાની ફરજ પડી શકે છે આયોજકોને. એટલે કહી શકાય કે આયોજકોને મોટા પ્રમાણમાં જે નુકસાન થઈ શકે છે ને જે ખેલૈયાઓ છે, ખેલૈયાઓની પણ નવરાત્રી બગડી શકે છે. Ratansinh Thakor, news capital, Banaskantha.
અને આ તરફ અમરેલીમાં વરસાદે ખેલૈયાઓની મજા બગાડી છે. અમરેલી શહેરના બંને પાર્ટી પ્લોટના ગરબા રદ થયા છે. થનગનાટ અને ખોડલધામ પાર્ટી પ્લોટના ગરબા રદ થયા. નવરાત્રીના અંતિમ દિવસોમાં મેઘરાજાએ જ્યાં ખેલૈયાઓની મજા બગાડી અને જે ગરબા આયોજકો છે તેમની ચિંતામાં પણ વધારો થયો અને ગરબાના આયોજન પણ રદ થઈ રહ્યા છે. તો અમરેલીમાં જે બે બંને જે પાર્ટી પ્લોટ છે તેના ગરબા હાલ રદ કરી દેવામાં આવે છે. અમરેલી શહેરમાં પણ વરસાદી માહોલ, થનગનાટ અને જે ખોડલધામ પાર્ટી પ્લોટ કે જ્યાં આગળ મોટી મોટા પ્રમાણમાં ત્યાં આગળ ખેલૈયાઓ છે તે મનમુખી અને ગરબે ઘૂમતા હતા, પરંતુ વરસાદને કારણે ત્યાંનું પણ આયોજન રદ કરી દેવામાં આવ્યું છે. અમરેલી શહેર સહિત ગ્રામીણ પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે અને આગામી દિવસોમાં પણ વરસાદને લઈને આ પંથકમાં આગાહી કરવામાં આવી છે. તો પાટણમાં પણ ભારે વરસાદને કારણે ગરબા રદ કરવામાં આવ્યા છે. ભારે વરસાદથી ખાનગી પાર્ટી પ્લોટમાં ગરબા રદ થયા. ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ગરબા રદ કરવામાં આવ્યા. ભારે વરસાદને કારણે આગામી દિવસોને લઈ આયોજકો હવે ચિંતામાં ગરકાવ થઈ ચૂક્યા છે, કારણ કે આગામી દિવસોમાં પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે આ અંતિમ દિવસોની અંદર જ્યાં વરસાદે જે તમામ ગરબા ગ્રાઉન્ડ છે તેની દશા બગાડી નાખી છે કે જ્યાં પાણી ભરાઈ ચૂક્યા છે અને જે ગરબા ગ્રાઉન્ડ છે ત્યાં કાદવ કિચડનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તો પાટણથી પણ આવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે કે જ્યાં ગરબાના મેદાનની અંદર પાણી ભરાઈ જવાને કારણે અત્યારે તો ગરબા જે આયોજન છે તેને રદ કરી દેવામાં આવ્યા છે.
રોટરી ક્લબ ઓફ પાટણ દ્વારા આયોજિત રણકાર બે હજાર પચીસમાં આજે વરસાદી વાતાવરણના લીધે અને ગ્રાઉન્ડ અને સાઉન્ડને ધ્યાનમાં રાખીને આજે અમે આજનો કાર્યક્રમ જે લાલ રંગનો રણકાર, જે રેડ થીમ હતી અને આજનો દિવસ નવરાત્રીનો, એ અમે મોકૂફ રાખેલ છે. આગામી દિવસ એટલે કે કાલે ક્યાં તો આજે રાત્રે તમને જાણ કરવામાં આવશે કે કાલના દિવસની વાતાવરણ અને વરસાદી પરિસ્થિતિ જોઈને અમે લોકો કાલ માટે તમને પોસ્ટર દ્વારા અથવા વિડીયો દ્વારા તમને જણાવીશું.
દાહોદના લીમખેડામાં ભારે વરસાદને કારણે ગરબા પર સંકટ, જ્યાં પાલડી ગામે ડિવાઇન ગ્રુપના ગરબા મહોત્સવના ગ્રાઉન્ડમાં પાણી ભરાયા છે. પાણી ભરાતા ખેલૈયાઓને ગરબા રમવા માટે મુશ્કેલ પડશે. હવે પાણી ભરાતા સાધનોને લઈ અને આયોજકોમાં પણ ચિંતા ફેલાઈ છે. હજુ વરસાદ ચાલુ રહે તો આગામી દિવસમાં પણ મુશ્કેલી પડશે. જૂની મામલતદાર કચેરીનું પરિસર પણ જળમગ્ન થયું છે.
તો આ દ્રશ્યો છે કે જ્યાં આગળ જૂની મામલતદાર કચેરીનું પરિસર પણ જળમગ્ન થઈ ચૂક્યું છે અને દાહોદના લીમખેડામાં પણ ભારે વરસાદને કારણે ગરબા પર સંકટ. જ્યાં મુખ્ય જે ગ્રાઉન્ડ છે, ગરબાનું ગ્રાઉન્ડ, ત્યાં આગળ પણ પાણી ભરાઈ જવાને કારણે અત્યારે ગરબા રદ કરવાની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે. પાણી ભરાતા ખેલૈયાઓને હવે વધુ મુશ્કેલી પડવાની છે, પરંતુ છેલ્લા દિવસોની અંદર વરસાદ બાદ હવે તમામ ગરબા આયોજકોમાં ચિંતા ફેલાઈ. આ તરફ ભરૂચમાં ભારે વરસાદને કારણે ગરબા રદ કરવામાં આવ્યા છે. અંકલેશ્વરમાં ત્રણ, ભરૂચમાં બે, ઝઘડિયામાં એક ઇંચ વરસાદ ખાબક્યો છે. ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ગરબા રદ કરવામાં આવ્યા. ભારે વરસાદને કારણે ગરબા આયોજકોની ચિંતા પણ વધી છે. તો ભરૂચમાં પણ ધોધમાર વરસાદ થયો હતો. ભરૂચના શહેર સહિત ગ્રામીણ પંથકમાં પણ વરસાદી માહોલ જામ્યો છે અને ભારે વરસાદને કારણે ગરબા આયોજકોની ચિંતા વધીને અનેક ગરબાઓ રદ થયા. સાબરકાંઠામાં વરસાદે ચિંતા વધારી છે ગરબા આયોજકોની, કે જ્યાં આગળ હિંમતનગરમાં પણ સૂર્યોદય પાર્ટી પ્લોટમાં બેનરો ધરાશાયી થયા અને ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ગરબા આયોજકોની ચિંતામાં વધારો થયો છે. હજુ પણ વરસાદને લઈને આગાહી હોવાથી નવરાત્રિની મજા બગડી છે. આવતીકાલે વલસાડ, દાદરા નગર હવેલીમાં પણ શાળા કોલેજો બંધ રહેશે. ભારે વરસાદને કારણે સ્થિતિને લઈ શાળાઓ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો. વલસાડમાં તમામ શાળા કોલેજો, આંગણવાડીઓને બંધ રાખવાનો આદેશ કરાયો છે. દાદરા નગર હવેલીમાં તમામ શાળા કોલેજો, આંગણવાડીઓને બંધ રાખવાનો આદેશ કરવામાં આવ્યો. બાળકોની સુરક્ષાને ધ્યાનમાં રાખી આ નિર્ણય લેવાયો. વલસાડમાં અધિકારીઓને હેડક્વાર્ટર ન છોડવા માટે સૂચના આપવામાં આવી. અને હાલ બુલેટિનમાં બસ આટલું. વધુ મહત્વના સમાચાર અપડેટ માટે આપ જોતા રહો newscapital. નમસ્કાર.